Indian cafe, Indian cafe પૂગી જાય છે ને અહીંયા જો કેવું દોરેલું એ નાખી. જો મેં પેપ્સી ઢોળી નાખી. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આજે આપણે જવાનું છે આપણા સંજયભાઈ અને આ છે અમારા હરિભાઈ, તમે ઓળખતા જ હશો હરિભાઈને. તો હાલો આપણે આજ જવાનું છે રીલ શૂટ કરવા. તો આજ હું તમને બતાવીશ ભાવનગરનું બેસ્ટ લોકેશન, રીલ ક્યાં શૂટ કરવી. તો હાલો બી કન્ટિન્યુ રહેજો, આપણે જઈએ રીલ શૂટ કરવા ત્યાં. તો જો મિત્રો, ફાઇનલી આપણે પૂગી છે ઇન્ડિયન કેફે. ઇન્ડિયન કેફે પૂગી જાય છે ને અહીંયા જો કેવું દોરેલું છે, કન્ટેનરમાં દોરેલું છે one man one army man, એકલો જ કાફી છું એવી રીતના. તો જો આ બે અમારા હીરો જાય છે અને આપણે અહીંથી અંદર જવાનું છે. આ બેસ્ટ લોકેશન છે રીલ શૂટ કરવા હાટુનું. તો હાલો આપણે જઈએ. તો અમે ફાઇનલી પૂગી ગયા છીએ અને અહીંયા આવી કંઈક ખુરશી છે, જો ટાયરની બનાવેલી છે અને આ આવેલું છે રૂવા સાઈડ, ખાર કહેવાય અમારે એરપોર્ટ સાઈડ. તો જો સામે છે એરપોર્ટ ખાર ને જો તમે લોકેશન જોઈ લો, સનસેટ છે એક નંબરનું. અને અમારા ભાઈ મેનુ જોવે છે કા?
મેનુ જોઈ લો લેવું.
હા, કઈ લેવાનું છે કે
પીવા ખાવાનું તો હોય જ ને લે.
એવું છે?
એ હાટું તો આવ્યો હું તાર ડોહ.
એવું છે.
તો
એટલે તો જો ભાઈ અમારે મેનુ જોવે છે ને પછી કંઈક પેટ પૂજા કરીએ પછી ગામ દૂજા.
મળીએ.
તો તમે જોવો, જો અમારા ભાઈએ પેપ્સી લઈ લીધી છે અને હવે અમે જઈએ છીએ અને અહીંયા પેપ્સી પીશું. જોવો તમે, તો હાલો પેપ્સી લઈ લીધી. અને અમારા ઓલા ભાઈ જે આય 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 જલવા હે અમારા, એ કે જલવા હે અમારા. આમ જો તમે, તો જો અમે કેન લઈ લીધા છીએ પેપ્સી. કા હવે હાલો પી નાખવી ને? હા હાલો, એ ગીત વાગે છે થોડું થોડું, એટલે કેમેરો બંધ કરી દઉં પેલા, પછી પાછો ઉતારું.
પીવાના છે ને. એક નંબર પેપ્સી છે.
એ નાખી, જો મેં પેપ્સી ઢોળી નાખી. જો
હોળી આને જો.
મને તોડતા જ ન આવડ્યું, મારથી તૂટ્યું જ નહીં આ.
બહુ ઉત્સાહ વધી ગયો. એમ કા પેલો એ કે પેલો.
ના ના એવું ને કોઈ જગ્યાએ તોડી ન હોય કે
અને ઉતાવળ થઈ ગઈ. હવે અંદર ઘરમાં
એવું કઈ ન. આ પહેલી વાર મેં તોડી છે ને પહેલી વાર પીવું છું. હા સારું છે. આ ભાઈ જો અમારો બ્લોગ બનાવે.
હા, એ વ્લોગ બનાવો જો. અમે પેપ્સી લઈ લીધી જો.
હમ હમ
લોકેશન જો એક નંબર જો.
કેમ છે?
આ સનસેટ તો એક નંબર છે.
પૂરી કરીને પછી કહો કેમ છે.
<laughs> ઈ કે પૂરી પી નાખી પછી કઈ.
હા, વ્લોગ ઉતારે જો.
સંજયભાઈ, તને કેમ લાગે પેપ્સી સારી લાગી ભાઈ? મસ્ત, આમાં પૂરી કરીને કહું. તો વાંધો.
ફ્રેન્ચ ફ્રાઈઝ આવી છે ગયા, અહીંયા આવી ગઈ છે, આવી ગઈ. તમે જોવો ને, હવે અમે બધા ખાવાના છીએ ફ્રેન્ચ ફ્રાય, અને ગુજરાતીમાં તો કહેતા કહેવાય સ્વીટ પોટેટોસ.
સ્વીટ બટાટા, બટાટાની વેફર તળેલી, તળેલી બટાટાની ઓલી વેફર.
શું કહેવાય?
આ ઓલી સીધી આવે, આ સીધી આવે.
સીધી સીધી આવે. ને હવે જો અમે ચાલુ કરીએ, કેમ છે જોઈ જોઈએ એકાદું.
ગરમ છે.
ગરમ છે પણ હાલ છે. તો હાલો પેલા ખાઈને જ છીએ. ચટણી બટણી બધું આવે, ચટણી લઈ.
જો ભાઈ, આપણા ફ્રેન્ચ ફ્રાઈઝ આવી ગયા. ચટણી ના રવિભાઈ વ્લોગ બનાવે જો, ઋષિભાઈ.
હા બરોબર છે, હાલ છે હાલ છે.
ચટણી એમ એક નંબર છો ભાઈ.
હાલો ખાઈને જ છીએ પેલા. અમે દુકાને આવી ગયા અને મારો અક્ષર મળી ગયો છે મને. જો આર બોલે તો આર આર, મારો અક્ષર ઋષિભાઈનો આર મળી ગયો છે. તો હાલો હવે આપણે જઈએ ઘરે, તો કન્ટિન્યુ રહેજો.
A few moments later.
તો જો અમે ફાઇનલી વી આવ્યા છીએ મેલડીમાં હાલીને દર્શન કરવા. તો હાલો અમે દર્શન કરી લઈએ. તમે જો ફૂલ ગરદી છે એટલે કાંઈ વિડીયો નહીં ઉતારું, તો પહેલાં અમે દર્શન કરી લઈએ પછી પાછા મળીએ. જો મિત્રો અહીંયા તાવો છે ને ફૂલ ગરદી છે. જો તો ના તાવો છે ને ફૂલ ગરદી છે ને હવે અમે જઈએ છીએ. હાલો કન્ટિન્યુ રહેજો, ઘરે જઈને બ્લોગ પૂરો કરું તો મળીએ ઘરે જઈને. મિત્રો ફાઇનલી વે હતા ઘરે, પછી કાંઈ બ્લોગ બનાવ્યો નહીં. તો ઇન્ડિયન કેફેનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને શેર કરો, એટલે બધાને ખબર પડે કે ત્યાં જવા રેખી વસ્તુ છે અને couple માટે બેસ્ટ લોકેશન છે. તો બીજાને શેર કરી દેજો. મળીશું બીજા બ્લોગ.